રત્ન કલાકાર. ભારત દેશ આઝાદ થયો અને લોકોને આધુનિક જગતના પ્રણયન કર્યું અને એ સમયગાળામાં કોઈ વ્યવસાય જો મોખરે હતો તે હતો રત્ન કલાકાર કે હીરાનો કારીગર. લોકો પોતાનું માદરે વતન ત્યજી શહેર તરફ વળ્યા ત્યારે કહેવાતો, આજ તો ભાઈ મોમાઈ જાય છે. મોમાઈ એટલે મુંબઈ, અને મુંબઈમાં રહેતા હોય એનું કેવું માન. જ્યારે ટ્રાવેલમાંથી ગામમાં આવે ત્યારે જગત યાત્રા કરી આવ્યો હોય એવી ભીડ ભેળી થઈ જાય છે. હું માનું છું કે ત્યાં સુધી રત્ન કલાકાર જેટલો સ્વતંત્ર વ્યવસાયમાં આ જગતમાં કોઈ નથી. એ લહેરમાં કારખાને જવાનું, અને તમે વિચારો તો ખરી, ગામની ભાગોળમાં મોમ દંડી રમતી એ જ ટોળી સાથે મળી કામ કરતી હોય, ક્યાં હોય એવો જલસો. એ જ બધા લંગોટિયા એક જ ઠેકાણે, કોઈ તળિયાનો કારીગર તો કોઈ પેલનો, કોઈ મસાલાનો તો કોઈ ટેબલ કાપવાનો. અને હા, જે વ્યક્તિ સૌથી વધારે હીરા બનાવે એને બોલર ઉપમાન નામ આપવામાં આવતું. તો કોઈના નસીબમાં રોજ એક હીરો ઉડે એને આખો દિવસ ઝાડુ મારવાનો વારો આવે. શાળામાં કંઈક ડખો પડ્યો હોય ત્યારે અને શિક્ષક વાલીને બોલાવવા મોકલે ત્યારે જોયેલો કારખાનાઓનો એ માહોલ હજી મને યાદ છે. મજાક મસ્તીમાં ખેંચતાણમાં જે કામ થતું હોય એનો રંગ જ અલગ હોય છે. બનિયાન પહેરેલા કારીગરો વચ્ચે પંકજ ઉધાસની ગઝલ ચાંદી જૈસા રંગ હે તેરા સોને જૈસે બાલ જ્યારે ગુંજે ત્યારે કલાકારોની આંખો વાતાવરણ મસ્ત બની જાય છે. અને દર મંગળવારે ઉપર લઈને આવતો કારીગર પોતાના બાળકો માટે સાંજે કંઈ ને કંઈ લેતો આવતો અને બાળકો પણ ટિફિનના ડબ્બામાં શોધખોળ ચાલુ રાખતા. દિવાળી વેકેશન એમ એમાંયથી સુરતથી ઘરે આવેલા કારીગરો જે દિવાળીનો માહોલ ખડો કરતા, હું એ જ દિવાળીનો ચાહક છું. અરે આજે પણ કંઈક નવયુવાન સુરત લટાર મારવા 2-3 દિવસ રોકાય તો સંબંધી કહે શીખવા આવ્યો છે કારખાનામાં. જ્યારે બપોરે રિસેસ પડે ત્યારે એ જ બજારમાં ફરતો કારીગર આખા શહેરની ખબર સાંજે ઘરે લાગતો. કામ કરતા વધારે ઉપાડ આપતો શેઠ હવે ક્યાં રહ્યો છે? અને એ જ શેઠ જ્યારે કારીગરના ઘરે પ્રસંગોમાં આવી ચડે એટલે તો આહા શેઠ આયા, માહોલ ગર્વમય બની જાય. એમ મેમાય અને સુરતના પ્રસંગો વર્ણવતા એ કારીગરો હવે મંદીની લપેટમાં બીજા વ્યવસાયમાં વળ્યા છે, પણ હજી એ પ્રસંગોની યાદ કરી પોતાની જવાનીનો લુપ્ત ઉઠાવે છે. એ હરેક રત્ન કલાકારોને આજે યાદ કરી ઘણું જીવ્યો એવો એક દસકો યાદ આવ્યો. અને હમણાં પણ જે કારીગરો એ વ્યવસાયમાં જોડાયેલા છે એ બધા બોલર કારીગર બની પોતાનું ગુજરાન સુખે જીવે એવી પ્રભુને અરજ. કારીગરોના આવા પ્રસંગો તમારી પાસે હોય તો કમેન્ટ બોક્સ તમારી માટે ખુલ્લું છે. મિત્રો, કમેન્ટ જરૂર કરજો અને હા, વિડીયોના અંતમાં સીતારામ લખવાનું ભૂલતા નહીં. સીતારામ.